શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ભારતમાં પતંગોનું વિશેષ સાંસ્કૃતિક મહત્વ છે, ખાસ કરીને મકર સંક્રાંતિ અથવા ઉત્તરાયણ તરીકે ઓળખાતા તહેવારની ઉજવણી દરમિયાન. ભારતમાં પતંગો વિશે અહીં કેટલીક રસપ્રદ તથ્યો છે. મકર સંક્રાંતિની ઉજવણી. મકર સંક્રાંતિ એ એક હિન્દુ તહેવાર છે જે સૂર્યના મકર રાશિમાં સંક્રમણને ચિહ્નિત કરે છે. તે સામાન્ય રીતે ચૌદમી કે પંદરમી જાન્યુઆરીએ આવે છે. આ તહેવાર દરમિયાન ભારતના વિવિધ ભાગોમાં લોકો લાંબા દિવસોના આગમન અને લણણીની મોસમની ઉજવણીના માર્ગ તરીકે પતંગ ઉડાવવામાં જોડાય છે. પતંગ ઉડાવવાની સ્પર્ધાઓ. મકર સંક્રાંતિ દરમિયાન પતંગ ઉડાવવી એ માત્ર એક સામાન્ય પ્રવૃત્તિ નથી, તે એક ગંભીર રમત પણ છે. પતંગ ઉડાડવાની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે અને સહભાગીઓ હરીફ પતંગોના તારને દાવપેચ અને કાપવામાં તેમની કુશળતા દર્શાવે છે. ધ્યેય આકાશમાં ઉડતો છેલ્લો પતંગ છે. વિશેષ પતંગ બજારો. મકર સંક્રાંતિના આગલા અઠવાડિયામાં ભારતના ઘણા શહેરોમાં વિશેષ પતંગ બજારો ઉગે છે. આ બજારો વિવિધ આકાર, કદ અને રંગોમાં વિવિધ પ્રકારના પતંગો ઓફર કરે છે. લોકો પતંગની લડાઈ માટે ઉપયોગમાં લેવા માટે ગુંદર અને કાચના મિશ્રણથી કોટેડ ખાસ દોરાઓ પણ ખરીદે છે. પતંગ બનાવવાની પરંપરા. કેટલાક પ્રદેશોમાં, ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાનમાં, હાથથી બનાવેલા પતંગો બનાવવાની પરંપરા લાંબા સમયથી છે. કુશળ કારીગરો કાગળ, વાંસ અને ફેબ્રિક જેવી સામગ્રીનો ઉપયોગ કરીને જટિલ અને રંગબેરંગી પતંગો બનાવે છે. આ હાથથી બનાવેલા પતંગો તેમની કારીગરી માટે ખૂબ મૂલ્યવાન છે. આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવો. ભારતના કેટલાક શહેરો આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવોનું આયોજન કરે છે, જે વિશ્વભરના પતંગ રસિકો અને નિષ્ણાતોને આકર્ષે છે. અમદાવાદ, ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ખાસ કરીને પ્રખ્યાત છે, જેમાં વિવિધ આકાર અને કદના પતંગોનું વાઇબ્રન્ટ પ્રદર્શન દર્શાવવામાં આવ્યું છે. વૈવિધ્યસભર પતંગની ડિઝાઇન. ભારતીય પતંગો વિવિધ આકારો અને ડિઝાઇનમાં આવે છે, જેમાં પરંપરાગત ભૌમિતિક પેટર્નથી લઈને પ્રાણીઓ અને પૌરાણિક આકૃતિઓ જેવા વધુ વિસ્તૃત આકારોનો સમાવેશ થાય છે. પતંગની ડિઝાઇનની વિવિધતા ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક ટેપેસ્ટ્રીને દર્શાવે છે. પતંગ ઉડાવવાનું પ્રતીકવાદ. ઉત્સવની ભાવના ઉપરાંત, પતંગ ઉડાવવાને ઘણીવાર કોઈની મુશ્કેલીઓ અને ચિંતાઓને દૂર કરવાના પ્રતીક તરીકે જોવામાં આવે છે. પતંગને આકાશમાં ઊંચે ઉડતા જોવાનું કાર્ય પડકારોથી ઉપર ઉઠવાનું અને નવી ઊંચાઈ સુધી પહોંચવાનું પ્રતીક માનવામાં આવે છે.
પતંગ લડાવવાની તકનીકો. પતંગ લડાઈ, જેને સ્થાનિક રીતે પતંગબાજી અથવા પતંગ લડાઈ તરીકે ઓળખવામાં આવે છે, તેમાં હવાઈ લડાઈમાં ભાગ લેવાનો સમાવેશ થાય છે, જ્યાં સહભાગીઓ તેમના વિરોધીઓના પતંગના તારને કાપવાનો પ્રયાસ કરે છે. પાવડર ગ્લાસ, માંજા સાથે પતંગના તારને કોટિંગ સહિતની વિવિધ તકનીકોનો ઉપયોગ ફાયદો મેળવવા માટે કરવામાં આવે છે. નાઇટ કાઇટ ફ્લાઇંગ. કેટલાક પ્રદેશોમાં, ખાસ કરીને ગુજરાતમાં, તહેવાર દરમિયાન રાત્રિના પતંગ ઉડાડવા એ લોકપ્રિય પ્રવૃત્તિ છે. લોકો તેમના પતંગોમાં નાના લેમ્પ અથવા એલઈડી લાઇટ્સ જોડે છે, જે રાત્રિના આકાશ સામે પ્રકાશિત પતંગોનું મંત્રમુગ્ધ પ્રદર્શન બનાવે છે. પર્યાવરણીય ચિંતાઓ. પતંગ ચગાવવા માટે કાચ કોટેડ તાર, માંજા નો ઉપયોગ કરવાની પરંપરાએ પર્યાવરણ અને સલામતીની ચિંતાઓ ઊભી કરી છે. તીક્ષ્ણ તાર પક્ષીઓ, પ્રાણીઓ અને મનુષ્યો માટે પણ જોખમ ઊભું કરી શકે છે. પરિણામે, કેટલાક રાજ્યોએ કાચ કોટેડ તારોના ઉપયોગ પર નિયંત્રણો લાદ્યા છે, જે સુરક્ષિત વિકલ્પોના ઉપયોગને પ્રોત્સાહિત કરે છે. મકર સંક્રાંતિ દરમિયાન પતંગની ઉજવણી ભારતના સાંસ્કૃતિક વારસામાં એક અનન્ય અને રંગીન પરિમાણ ઉમેરે છે, સમુદાય અને આનંદની ભાવનાને ઉત્તેજન આપે છે.